નમસ્કાર મિત્રો, વડોદરા જિલ્લામાં ગઈકાલે રાત્રે ખૂની ખેલ ખેલાતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. જમાઈએ પત્ની સાસુ પર ચાકુ વડે હુમલો કરતા સાસુનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પત્ની ગંભીર રીતે ઘાયલ થઈ હતી. પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. સરાર ગામમાં રહેતા મનીષા વસાવાના લગ્ન અંકલેશ્વરના એક ગામે જિગ્નેશ મહેશ પટેલ સાથે તાજેતરમાં થયા હતા. વડોદરામાં જમાઈએ સાસરીમાં આવીને પત્ની તથા સાસુ પર ચાકુના ઉપરા છાપરી ઘા માર્યા હતા, જેમાં સાસુનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું, જ્યારે તેની પત્નીને ગંભીર હાલતમાં એસએસજીમાં ખસેડાઈ હતી. બાદમાં જમાઈએ જાતે પણ પોતાના શરીર પર ચાકુના ઘા ઝીંકતા તેનું પણ મોત થયું હતું. પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.